નમસ્કાર. ચાલો આજે એક સફર પર નીકળીએ. એક એવી નદીની સફર જે ખાલી પાણીનો પ્રવાહ નથી, પણ લાખો લોકો માટે જીવાદોરી છે, આસ્થાનું કેન્દ્ર છે. હા, આપણે વાત કરવાના છીએ નર્મદા નદીની. પણ આ સફર શરૂ કરીએ એ પહેલાં એક મજેદાર સવાલ. ક્યારેય વિચાર્યું છે કે ભારતની મોટાભાગની નદીઓ, જેમ કે ગંગા, યમુના, ગોદાવરી, બધી પૂર્વ તરફ જઈને બંગાળની ખાડીમાં મળે છે? તો પછી આ નર્મદા જ કેમ ઉલટી દિશામાં વહે છે? મતલબ કે પશ્ચિમ તરફ કેમ જાય છે? ચાલો આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
તો આપણો પહેલો મુદ્દો આ જ છે, નર્મદાનું પશ્ચિમ વાહિની હોવાનું વિસ્મય, કારણ કે એ જ એની સૌથી મોટી અને ખાસ ઓળખ છે.
જુઓ, ભારતના નદીતંત્રને આપણે જોઈએ ને તો મોટાભાગે બે જ દિશામાં નદીઓ વહે છે. મોટાભાગની નદીઓ, જેમ આપણે વાત કરી, પૂર્વ તરફ વહે છે અને બંગાળની ખાડીમાં જાય છે. પણ નર્મદા એ આ નિયમનો એક મોટો અપવાદ છે. એ પશ્ચિમ તરફ વહે છે, સીધી અરબ સાગરમાં. અને બસ આ જ વાત એને ભૌગોલિક રીતે એકદમ યુનિક બનાવે છે.
અને એવું પણ નથી કે આ કોઈ નાનકડી નદી હોય. એની લંબાઈ છે પૂરા 1312 કિલોમીટર, એટલે કે ભારતની સૌથી લાંબી પશ્ચિમ વાહિની નદી. જરા વિચારો તો, આટલી લાંબી સફર અને એ પણ મોટાભાગની નદીઓથી બિલકુલ વિપરીત દિશામાં. ખરેખર અદ્ભુત છે.
તો સવાલ પાછો એ જ કે આવું કેમ? આનો જવાબ એની ભૂગોળમાં છે. જુઓ, નર્મદા છે ને, એ બે મોટી પર્વતમાળાઓ, ઉત્તરમાં વિંધ્ય અને દક્ષિણમાં સાતપુડાની બરાબર વચ્ચેથી વહે છે. આ બંને પર્વતો વચ્ચે જે ફાટખીણ બનેલી છે, એમાંથી એ પોતાનો રસ્તો કોતરીને આગળ વધે છે અને આ જ કુદરતી રચના એને પશ્ચિમ તરફ ધકેલે છે.
તો ચાલો હવે સીધા જઈએ નદીના ઉદ્ગમ પર, જ્યાંથી આ આખી સફર શરૂ થાય છે. એ જગ્યા છે અમરકંટક.
ચોક્કસ કહીએ તો મધ્યપ્રદેશમાં આવેલા અમરકંટકમાં એક નર્મદા કુંડ છે. બસ અહીંથી જ નર્મદાનો જન્મ થાય છે. આ જ એ પવિત્ર જગ્યા છે જ્યાંથી એક નાનકડો પ્રવાહ શરૂ થાય છે અને આગળ જતા એક વિરાટ નદીનું રૂપ લે છે.
હવે એના જન્મસ્થાનથી નીકળ્યા પછી નર્મદાની ખરી યાત્રા શરૂ થાય છે, જે અનેક રાજ્યો માટે સાચા અર્થમાં જીવાદોરી સમાન છે.
એનો મુખ્ય પ્રવાહ ત્રણ રાજ્યોમાંથી પસાર થાય છે. શરૂઆત થાય છે મધ્યપ્રદેશથી, પછી મહારાષ્ટ્રની સરહદને અડીને આગળ વધે છે અને છેલ્લે ગુજરાતમાં પ્રવેશે છે, જ્યાં એ એની સૌથી લાંબી મુસાફરી કરે છે.
હવે આટલી લાંબી સફરમાં નર્મદાના પાણીનો સદુપયોગ કરવા માટે એના પર ઘણા મોટા બંધ પણ બાંધવામાં આવ્યા છે. સૌથી જાણીતો બંધ તો ગુજરાતનો સરદાર સરોવર બંધ છે જ, પણ એ સિવાય મધ્યપ્રદેશમાં પણ ઇન્દિરા સાગર, ઓમકારેશ્વર અને મહેશ્વર જેવા મોટા અને મહત્વના ડેમ આવેલા છે.
અને જો આપણે ખાસ સરદાર સરોવર પ્રોજેક્ટની વાત કરીએ તો એનો ફાયદો ખાલી ગુજરાતને જ નથી મળતો. એનાથી તો રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને પણ લાભ થાય છે. પીવાનું પાણી હોય, ખેતી માટે સિંચાઈ હોય કે પછી વીજળી પેદા કરવાની વાત હોય, આ પ્રોજેક્ટ બહુ જ મહત્વનો છે.
કોઈ પણ મોટી નદી, ખબર છે, એકલી નથી બનતી. એને બીજી ઘણી નાની મોટી નદીઓ આવીને મળે છે. નર્મદાની સાથે પણ એવું જ છે. એની સફરમાં તવા, બાણાસ, હિરણ, શક્કર, દૂધી જેવી કેટલીય સહાયક નદીઓ જોડાય છે. આ બધી નદીઓ પોતાનું પાણી નર્મદામાં ભેળવે છે અને એને વધુ મોટી અને શક્તિશાળી બનાવે છે. આ બધાના સંગમથી જ નર્મદાનું વિરાટ સ્વરૂપ બને છે.
અને પછી હજારો કિલોમીટરની આ ભવ્ય યાત્રાનો અંત આવે છે. ગુજરાતમાં ભરૂચ પાસે ખંભાતના અખાતમાં નર્મદા અરબ સાગરને મળે છે અને સમુદ્રમાં એકાકાર થઈ જાય છે.
પણ નર્મદાની વાત અહીં પૂરી નથી થતી. એ માત્ર ભૂગોળનો વિષય નથી, એનું એક બહુ જ ઊંડું સાંસ્કૃતિક અને આધ્યાત્મિક મહત્વ પણ છે. અને આ જ મહત્વ એને ઓળખ આપે છે પવિત્ર રેવા તરીકે.
હા, સાચું સાંભળ્યું. નર્મદાનું પ્રાચીન નામ છે રેવા. કહેવાય છે કે રેવા શબ્દનો અર્થ જ થાય છે જે વેગથી વહે છે. એટલે જ આપણા જૂના ગ્રંથોમાં નર્મદાનો ઉલ્લેખ રેવા તરીકે જ મળે છે.
હિન્દુ ધર્મમાં તો નર્મદાનું સ્થાન બહુ જ ઊંચું છે. એને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવી શ્રદ્ધા છે કે એના દર્શન માત્રથી જ પાપ ધોવાઈ જાય છે. અને આ જ અતૂટ શ્રદ્ધાને કારણે હજારો ભક્તો એ ખૂબ જ કઠિન પદયાત્રા કરે છે, જે નર્મદા પરિક્રમા તરીકે ઓળખાય છે. એમાં લોકો નદીના ઉદ્ગમથી શરૂ કરીને એના મુખ સુધી અને ત્યાંથી પાછા ઉદ્ગમ સુધી ચાલે છે.
આ આખી સફરનો સાર યાદ રાખવા માટે એક બહુ સરસ પંક્તિ છે. અમરકંટકથી રેવાની ધાર, ખંભાતે મળે નર્મદા અપાર. જુઓ, કેટલું સહેલું છે. એક જ લીટીમાં ઉદ્ગમ સ્થાન અમરકંટક, પ્રાચીન નામ રેવા અને અંતિમ સ્થાન ખંભાત, બધું જ આવી ગયું.
સારું, તો આટલી બધી વાતચીત પછી ચાલો ફટાફટ કેટલીક મુખ્ય બાબતો પર નજર કરી લઈએ જે ખાસ યાદ રાખવા જેવી છે, ખાસ કરીને પરીક્ષા માટે.
ઓકે, રેપિડ ફાયર જેવું સમજો. પહેલો સવાલ, ભારતની મુખ્ય પશ્ચિમ વાહિની નદી કઈ? જવાબ છે નર્મદા.
બીજું, સરદાર સરોવર ડેમ કઈ નદી પર છે? એકદમ સાચું, નર્મદા નદી પર.
ત્રીજું, ખંભાતના અખાતમાં અરબ સાગરને મળતી નદી? જવાબ ફરી એ જ, નર્મદા.
અને છેલ્લું, કઈ નદી રેવા તરીકે પણ ઓળખાય છે? મને ખાતરી છે કે હવે તો આ જવાબ બધાને પાક્કો યાદ રહી ગયો હશે. નર્મદા.
તો અંતમાં એક સવાલ સાથે આપણે છૂટા પડીએ. નર્મદા જેવી નદી શું ખરેખર ફક્ત પર્વતમાંથી નીકળીને સમુદ્રમાં ભળી જતો પાણીનો એક પ્રવાહ માત્ર છે, કે પછી એ એક જીવતી જાગતી સંસ્કૃતિનો વારસો છે, જેણે સદીઓથી આપણી સંસ્કૃતિ અને સમાજને જીવંત રાખ્યા છે? આના પર જરૂરથી વિચારજો.